ચાલ જવાનું આજે?
સોડી જોવા જવાનું શિવા માટે.
યા, આ ભાઈને ગાઈઝ છોકરી જોવા જવાનું ને. શિવમને આગળ જાય. શિવમના દિવ્યાન એમનો ભાઈ આવ્યો. હેડો ભાઈ હેડો, મુરતી આગળ હેડ કર.
એટલે મુહૂર્ત તે ચોકી હતું અત્યારથી. મોંધા ખવડાવી દઈએ ઉનાળામાં થઈ આમ તો.
અને કેવું આજનું પછી સમાચાર જેવા? આ તો હગું જોઈને આયા તો ત્યાં મલકાયા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે તો સવાર સવારમાં વહેલા ફઈના ઘેર આવી ગયા છીએ. દિવ્યા, ગુડ મોર્નિંગ, તૈયાર થઈ ગયો?
જય માતાજી.
જય માતાજી. ચાલ જવાનું આજે?
સોડી જોવા જવાનું શિવા માટે.
યા, આ ભાઈને ગાઈઝ છોકરી જોવા જવાનું ને તે આજ કાલ રાતનો ઊંઘ્યો નહીં. હવે બગાસ આવી રહી, હવે તો જઈને હુઈ ના જાય સારું. શિવમ, શિવમ, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
થોડું ફેસ વોશથી મોઢું ધો તો હરખું દેખાય.
કેમ?
આજ તો છોકરી જોવા જવાનું હશે શિવમને ગાઈઝ, તો એને કોંગ્રેચ્યુલેશન કહેજો કોમેન્ટમાં.
એટલે પૈણા જ દેવાય ને. ગાઈસ, ઘરેથી તો નીકળી જઈએ, હવે જઈએ. ઘરેથી તો નીકળી ગયા હવે. હવે જઈએ બહાર. સોરી જોવા. ગાઈસ, ટ્રાફિક તો થયું આગળ જબરજસ્ત, ખટારા વાળો પડવાનો.
આપણે વળી શોર્ટકટ લેવા જતા ટ્રાફિકમાં રહી ગયું.
શોર્ટકટ લેવા જતા ટ્રાફિકમાં ભરાઈ ગયા.
ખટારો એટલો જ. તો ગાઈસ, નદાસા ગામમાં તો આવી ગયા. શિવમને આગળ જાય. શિવમના દિવ્યાન ઘરે આવી ગયા. જો જોવાનું શું થયો, પેલું ઘર મોરવાઈનું હતું. હેડો ભાઈ હેડો, મુરતી આગળ હેડ કર.
એટલે મુહૂર્ત તે ચોકી હતું અત્યારથી.
ગાઈસ, નીકળે અમે તો હવે જઈએ ઘર બાજુ. શિવમભાઈ હેડ્યા.
મોરવાની તો હેડે હવે ઘરે.
હા, જઈએ હો.
હવે અમે બી જઈએ ઘરે. સોરી તો જોઈ લીધી અને હવે ઘરે જઈએ. ગાઈસ, મહેસાણા તો પહોંચી જાય, નાગલપુર. અને જીગાભાઈ તો કોઈ ગાડી દોડાવી હે, 5 મિનિટમાં તો મેહોણા. મોડું થાય હે હોટલે જવાનું. કોલેજ આવી, હવે સીધા ઘેર.
ગાડીઓ ચેટલો ખાઈ હતી ને. જબ્બર ટીવી ચેનલ. હાલો.
ગાઈસ, પાછા ટ્રાફિકમાં અટકોણા ગોપીનાળા.
ઘરમાં જઈ.
એ રેલવે જાય ગોપીનાળા અને ભમણિયા નાળા તો અત્યારે ટ્રાફિક જ હોય 12 વાગે. હા.
તો ગાઈસ, ઘરે તો પહોંચી ગયા અને હવે જીગાભાઈ જહી ઘરેથી એક્ટિવા લઈને બજાર. પેલા ઘરે જશી, ઘરેથી ટિફિન લઈને પછી બજારમાં આવશી મમાન આપવા.
એમની એ છોકરીને ભાઈને બધા જોતા હતા આપણો બ્લોગ દિવ્યા, એટલે ઓળખી તો જ છે, એટલે વાંધો નહીં. મોહનથાળ ખવડાવી દઈએ ઉનાળામાં થઈ આમ તો.
<laughs> ના ભાઈ ના ગાઈસ, એવું કોઈ નહીં. મોહનથાળ તો હજી વાર ખાવાનો. પેલા જીગાભાઈનો મોહનથાળ ખાવાનો, પછી મારો.
તાર બાકી
જીગાભાઈ જઈ હોટલે, દિવ્યાને
હું જઈને કાં તો કેવી લાગી ગઈ
મમ્મી જતો.
ભાઈ.
વીડિયો જોવી નહીં કોઈ.
હવે જીગાભાઈ જઈ ઘેર.
તો કઈ ઘરે તો આવી ગયા મિત્ર. હવે તો શું કર્યું બધું રમણ ભમણ અહીંયા લાઈન મૂક્યું. દાદી કોણ કરી દે? શું બનાવી ખાવાનું દાદી? મિક્સ સબ્જી બનાવી. ગાઈસ, ચલો ખાવાનું તો આવી ગયું. ગણસુતા બેઠો ને મિત્ર રમા. ગઈ જમવાનું તો જમી લીધું ને સેવા ને ગણસુ બે જણા બેઠા હોય. મેં તો પેલા મચ્છર ભગાવવા વાળા આયા લાગે હો, મચ્છર ભગાવવા વાળા આયા બોલી રહ્યા. તો ગાઈઝ, જમીન તો આવી ગયા શિવમના ઘરે. શિવમે તો ઠંડે ઠંડે એસી ચાલુ કરીએ ને તો એ પંખો ચાલુ ને દરવાજો ખુલ્લો ને એ બેઠો. બોલો, બિલ વધારે આવે કે ઓછું આવે?
પેલા કોલસાવાળા જોડે ઓળખાનું
એવું હાર હાર કરો. અને કેવું આજનું પછી સમાચાર જેવા?
શું? હા,
આ ગાઈઝ, શિવમના લગ્ન પાંચમા મહિનામાં, તે બધા
શેર શેર
બધા તૈયાર રહેજો. થાય તો બોલાવીશું, ને કોઈ નહીં.
મોહનથાળ મોહનથાળ મોહનથાળ.
મોહનથાળ થાય તો બોલાવીશું, નકર પછી કોઈ નહીં. બરોબર.
ગાઈસ, જીગાભાઈ પાછા ઘરે આયા હતા મારા અને હવે પાછા જઈએ બજાર સાઈડ તડકામાં શેકાવા.
રકમ શેકાવા
તડકો બહુ હતો, મોટી રૂમાલ ના બુમાલ પકડી દીધો. કાળા ના થઈ જઈએ, લગન નજીક આવા 2 મહિના.
પેલા રિક્ષા વાળો ફોન લઈ જતા રાખતો.
તો ચલો ગાઈસ, ચલો નાસ્તો બાસ્તો કરીએ, ભૂખ લાગી અત્યારે તો.
તો ગાઈઝ, નાગલપુર કોલેજ આવી ગયા અને ભૂખ લાગી, થોડી નાસ્તો કરીએ. બપોર ખાવામાં કોઈ ઠેકાણો નહીં આવે. તો શિવમ વડાપાવ ખવડાવો.
એ હું નહીં ખવડાવતો પૈસા.
તાન દુકાન વાળો ખવડાવો ભાઈ.
હા, દુકાન વાળા
તો ચલો ગાઈઝ, વડાપાવ ખાઈએ, બસ જઈએ.
पैसे नहीं है गाइस मेरे पास.
પણ ઠંડુ પીવું ભાઈ યાર, ગરમી લાગે.
તે લેતા હું
માઉન્ટેન ડ્યુ લેતા જા ચોક હોય તો.
તો ગાઈઝ, વડાપાવ બી આવી ગયો. મસ્ત તાપ પડે બહાર, અંદર વડાપાવ ખાઈએ.
ના નાખવાનું તાર.
નાખ નાખ નાખ, માપનો લે. આ હજી તો આવ્યો જ નહીં.
અલ્યા નહીં આવતો યાર, શાંતિ રાખ.
આમ પેલું લાલ ચટણી.
જઈ લે આ બેટો.
હા, કેવું શાંતિ? ઓય, એક પૂરો થતો નહીં ને આ ભાઈ બીજો મંગાવ્યો. બોલો, શું કરવાનું? આ વડાપાવ કઈ શક્તિ ન આવે. ઓ તો ગાઈઝ, વડાપાવ તો ખાઈ લીધો ને શિવુબા પૈસા આલે. બે વડાપાવ ના કાપો, ત્રણ ત્રણ. તો ગાઈઝ, ચલો હવે નીકળીએ, ઘર બાજુ જવું હો.
ગાઈસ, વડાપાવ ખાઈ લીધો અને હવે જઈએ ઘરે. આગળ ફૂલ કોલેજ આયા.
ચક્કર આવો,
અને જીગાભાઈ ચક્કર આવે.
ચક્કર આવે તાપના.
પણ તું તો સીધો ઊભો રહ્યો. ચક્કર આવે એટલે તું ગોળ ગોળ ના ફરવો જોવો.
હું તો પંખો
તું ના બોલે ચક્કર આવે.
આ ચક્કર ગોળ ગોળ આવો, આમ આવો, આમ આવો.
બંને સાઈડ. હા, આ કને સાફ કર્યું? હે, આ બિલ્ડિંગ કને ભેચો નાખી?
એ રાત્રે એલિયન આયા હતા, રાત્રે એલિયન આયા હતા.
હમ હમ
હું તને કઈ નહીં, ગૂગલ કરી નાખજે. પણ એ એલિયન આવે ને એટલે ઓગણું સાફ કરીને જતા રહે.
એવું.
નાવા ગયો.
તમે જેલમાં છો એવું લાગે.
હું જેલમાં છું ને. ધનસુભાઈ, ઓ ધનસુભાઈ, ધનસુભાઈ, એક વાત કહું, એક વાત કહું?
ચા બનાવવા દાદી?
હા, તારે પીવાનું હોય?
ના, માર નહીં પીવાનો ચા.
નહીં પીવાનું?
ના.
હા.
એ પડ આવું કર્યું, હાથે એવું કર્યું. લો, હાથ બતાવજે. શું કર્યું?
એ પટ્ટી મારી પટ્ટી નહીં.
અને તું ચમ બારીઓમાં ચડી જાય?
તું મને પકડીને બતાય. તમે મને કહેતો ધનસુ.
લે, પકડાઈ ગયો. એ શું કરો લે તમે? હે મીતુ, શું કરો છો? ધનસુ ચો જ્યો?
તે નીચે.
નીચે શું કરો? એ બધું મૂકી દે, દાદી બોલશે. ગાઈસ, જીગાભાઈ તો હુઈ ગયા હા અને આ લોકો અહીંયા મસ્તી કરી રહ્યા. ગુંડા શું કરે તું ગુંડા?
એ એ મારા ભાઈનો ગુંડો કહેશે, મારા ભાઈનો ગુંડો કહેશે.
તુમુંડા.
લે.
તું એ ગુંડો ને તું એ ગુંડો, બોલ.
હમગા.
મેગી ખાવી છે?
મેગી બનેલી મેગી.
હું બનાવું મેગી?
હા.
હું બનાવું? બનાવીએ બનાવીએ. હો.
એવો કંટાળો આવે છે ને, હજ મેલી દીધી સોવાને.
આ તાકતવર રંગો.
એ કરતો તો એ બહુ કંટાળો આવતો હતો ને હવે તો બે ભેગા થયા તો પછી કંટાળો જ આવશે ને.
આ જો કેવું આ ધોર કાઢે છે આવડું.
લો, જીગાભાઈને ચાવી આપી.
લાવો, તમે જો અંદર બેહો, ટીવી જોવો બે જણા, હું આવું મેગી લઈને.
અરે નહીં. નહીં. ના.
જા.
મને બી સાથે આવ.
ના.
ના.
ના પાડી ને.
આ.
ઓમ ગયો, ઓમ આવી ગયો.
ના.
જો તું આંખો બંધ કરી દે બે બે, હું બે જાઉં. કહીશ મેગી લેવા આવ્યા હતા, મેગી તો લઈ લીધી અને એનો ચકડો મોલ હ સોસાયટીની બહાર. ચલીએ કાકા. અરે ના, આ તો મેગીની જ વાત જોઈને ઊભા. મેગી તો મળી નહીં મીતુ. ના બનાવી દો તમે, હું આયા તો બધું રમણ ભમર થવા.
એટલે આવો વીડિયો બનાવો.
હાદું બનાવી દઉં.
સાદી આ છોકરો ખોય એવું કરી દે ને ભાઈ. એ આ આ આ જોજે, આ આમ જોજે.
અલ્યા એ
આ ફરવા દે ધનિયા, બીક નહીં.
બિહાર દઉં એના ઉપર. કઈ જીગાભાઈ તો આવી ગયા ને જા ઊંઘમાં ઉઠીને ચાલુ કરી દીધું પોણીથી સાફ કરવાનું, એટલે કે ચાલુ કરવાનું હોય એટલે કે કોળી માર દઉં.
એક્ટિવા સાફ કરી દઈએ, એક્ટિવા ધોઈ દઈએ કે કેટલા દાડાનું પડી ગયું.
એક્ટિવા ધોવા કાઢી છે.
સોનલ, ફ્રીજ પાડજે પેલી પહેલી.
આવે ને એવું તો પહેલી જ કોળીમાં નહીં આવતું.
પાણી આવશે હવે. આવી ગયો, આવી ગયો, આવી ગયો. ભરે ભરે, પાણી ફૂલ ભરવું પડશે.
બુરા ના માનો હોલી.
અલ્યા રાવા દે કલિયા, નવો કપડો હતો મજરો.
એ હવે ચેવું પોણી જાય લે આ તો.
તો ગાઈસ, શિવમ તો એક્ટિવા સાફ કરો, મસ્ત કરી દેજે લ્યા.
મજા આવે.
તો મજા આવે, મજા આવે ને તો રોજ તને લઈને આવું ભાઈ ધોવા. પેલા બેન તો જેલમાં પૂરી દીધા. મસ્ત ચકાચક થઈ ગયું છે ગાઈસ.
બસ એટલો જ છો વાયરો.
મોઢા પર ના ઉડે. હોળીમાં આવું જ કરાયો. પાક્કો કલર નાખી દે ડબ્બીમાં.
લે હવે મસ્ત સાફ કરી નાખો બધો. સાબુ રવણા જો કમ્પ્લીટ કરી નાખ બધો. પેલા આમ જોજે પોણી હક નહીં.
એક્ટિવા તો ગાઈસ ચકાચક કરી નાખી. જીગા ભાઈ બધું કાઢી રહ્યા મોટરનું. મેગીની સ્મેલ આવી ગઈ છે અંદરથી. અંદર જઈ ચકર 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 ચકર. હું કહો દાદી?
શિવમ, આ રહ્યો, આ ઓના પર મેલી દેજે.
હા, આ લોખંડનું ટીવી.
ઓવે બે ભાઈ થઈને મેલી દઉં.
હે મીતુ, અમાય
આ
એને ના કીધું.
તો એક તો પરોણે મોય લઈ જાય છે.
એકલા એકલા મેગી પાર્ટી કરી દીધી.
ચાર ન બોલાય.
હવે ના લઈ આલું.
આવું જો.
તારી કિટ્ટા, તારી બી કિટ્ટા. પેલો વાર કાઢવાનો હતો. આ રે હજી કા ખેંચી લે. ચોપ ચોપ ચાલુ. શું બોલ બોલ કરે?
તપેલી પડી એમ કે ખાઈ લે.
હા, એ તો ખાઈએ.
ઠરી જાય પછી મજા આવી.
બીજું ખાવાનું.
તમે શું આપો? તમને બી આપી છે. આ ઊંચું કઈ ઓમાં મૂકવાનું જીગા. આ લોખંડનું કરું ઊંચું એટલે આપણી બધાના ગાંઠ વડાપાવમાં થોડી બેટિંગ થઈ ગઈ ઓવર.
બધા કાચી હતો.
ये कौन सी मैगी बनाई है आपने?
લે તારા માટે ખાઈ જા બીજા.
જે ખાવ એ ખાય.
તો ગાઈઝ મેગી તો ખાઈ લીધી. સીએમ ફોન જુઓ. શિયાળો બજાર જવું નહીં?
આવો લેણો.
થોડી વાર ફોનમાં ચાર્જિંગ થઈ જાય ને પછી બજાર જઈએ. બહાર છે ને ધડમ ધડા થાય.
અમે મારે બહાર જવું.
એક તો કે જઈ ને ધનસુ રમી રહ્યો માટી. આમ પેલો મૈત્ર તો જુઓ કેટલો પહોંચી ગયો.
અરે હોભળનારા વચ્ચો વચ દોડાવતા.
ચલો જઈએ બજારમાં. બધા બહાર બેઠા. હા, હજી એમને એમ બે રહ્યા. દાદી કોક કરી રહ્યા, ધોઈ રહ્યા. મિત્રને કોક સમજાઈ રહ્યું, શું રહ્યું? આના ધનસુ, ધનસુ તું શું કરે લ્યા? ભાગ્યું ને મોઢા પર.
તો ગાઈસ હવે ઘરે જઈએ
હું એક્ટિવા મારે ચલાવવાની, હેલ્મેટ તું પહેરીને બેઠો.
બજાર. અને મિતુન તો દાદી બોલે ને તો ઘરમાં રિહાઈને.
મી તું અમારે એવો મસ્તી કરે ને દાદીને બહુ ઓખો પડે.
તો ચલો ગાઈસ, બજાર જઈને મળીએ.
ધનસુ દાદી
અને આ કની બધી આટલી બધી ગાયો?
ગાય.
હર હર મહાદેવ.
ગાઈસ, તો ગાઈસ, શાક માર્કેટ તો ભરાઈ ગયું હો. તમારે
શાક માર્કેટ નહીં, શાક માર્કેટ.
હા, શાક માર્કેટ તો ભરાઈ ગયું. તમારે આવવું હોય તો આવી જજો. હા, તન જીગા આવજે, તન જીગા આવજે તન.
શિવમને મૂકીને તો આવી ગયા દુકાન પર. દુકાન બંધ કરી દીધી, વધારી દીધી અને હવે ઘેર જવાની તૈયારી કરી રહ્યા છીએ. તો ચલો, ઘરે જઈને મળીએ. ખવાય બે અહીંયા સમોસા. શું બનાવ્યું ખાવાનું?
રોજ શું બનાવીએ વળી?
ખીચડી.
ખીચડી, રોટલી.
ભોણા ભાઈ તો હોઈ ગયા. હા, મેં તો તું ફોનમાં શું જોવે છે લે? ગઈ મિત્ર તો અહીંયા ફોન જોવે. પપ્પા ખાઈ રહ્યા, દાદી ખાઈ રહ્યા, સુન બેઠી. સો ગાઈઝ, કામ બામ પતી ગયું ને જમીન તો બધા હોઈ ગયા. તો ચલો, આપણે બે ઊંઘીએ. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.